Astha Academy में आपका स्वागत है।
Welcome to Astha Academy. આજે ફરી ઇંગ્લિશના કન્ફ્યુઝન વિડીયો લઈને આવી રહ્યો છું. Confusing M C Q of articles. Articles ની અંદર કન્ફ્યુઝિંગ જે એમસીક્યુ છે એને સોલ્વ કરીએ. ઓકે, ધ્યાન રાખજો, ખોવાઈ ના જતા ક્યાંય. શું કહે છે? Gold is a precious metal. તો આની અંદર કોઈ આર્ટિકલ નહીં આવે, જોઈએ છે કેમ? અને પછી બીજી બીજો ક્વેશ્ચન જોઈએ, કે છે કે અહીંયા આવશે Gold of Dubai is cheap, આની અંદર ધ આવશે. એવું ના કહેતા કે સર મારી નાખો, આવું બધું ના સમજાવો. સમજાઈએ, બહુ ઈઝી વસ્તુ છે. શું કરીએ છીએ? ધારો કે અહીંયા કહે છે ગોલ્ડ is precious metal, તો ગોલ્ડ એ મટીરિયલ નામ થશે. કયું નામ થશે? મટીરિયલ નામ, દ્રવ્યવાચક. દ્રવ્યવાચક નામની આગળ આર્ટિકલ આવતા નથી. પહેલી વાત એ ક્લિયર થાય તો અહીંયા આવશે નો આર્ટિકલ. ચલો, વાત સાચી. તો હવે સર આમાં કેમ ધ લગાવ્યું? તો આ ગોલ્ડની અંદર જ્યારે એ ગોલ્ડ નિશ્ચિત થશે કોઈ વ્યક્તિ દ્વારા અથવા તો જગ્યા દ્વારા, તો હું એની આગળ ધ લગાવી શકું. આવા એક બે અપવાદ છે. તો અહીંયા આવશે ગોલ્ડ ઓફ દુબઈ. કોના દ્વારા, ક્યાંનું ગોલ્ડ છે? તો કે દુબઈનું ગોલ્ડ છે, એટલે આપણે એમાં લખીએ છીએ શું? ધ. તો જ્યારે પણ આવું થાય કે ગોલ્ડ છે, સિલ્વર છે, આ મટીરિયલ નામ કહેવાય. મટીરિયલ નામ જ્યારે નિશ્ચિત થશે તો એની આગળ ધ લાગશે. તો આની અંદર લાવશે સી ઓપ્શન સાચો. ચલો, એમાં જોઈએ આગળ. Cotton is natural fibre. હવે કોટન છે નેચરલ ફાઈબર, નેચરલ રેસા છે. તો જો કોટનની વાત કરે તો કોટન કયું નામ થાય? મટીરિયલ નામ, આર્ટિકલ આવે નહીં, તો અહીંયા આવશે નો આર્ટિકલ. પણ જ્યારે અહીંયા જોઈશું કોટન ઓફ ભરૂચ, તો કોટન એ મટીરિયલ નામ છે, પણ ક્યાંનું કોટન? તો માત્ર ભરૂચનું જ કોટન. કેવું છે? ફેમસ છે. તો આ શું થઈ ગયું? નિશ્ચિત થઈ ગયું. કોના દ્વારા? જગ્યા દ્વારા. તો હવે મારે આની આગળ ધ મૂકવાની જરૂર પડે. અહીંયા આવશે The cotton of Bharuch is famous. આવા જ વિડીયો જોવા માટે અમારી આસ્થા એકેડમીની ચેનલ પર સબસ્ક્રાઇબ કરો અને અમારા કોર્સને જરૂરથી પરચેસ કરો. Thank you.